ઓવરબ્રિજ નીચે નવ જગ્યાએ સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી, ચેરમેન દેવાંગભાઈ દાણીએ આપી માહિતી. અમદાવાદ શહેરમાં આવેલા 19 અંડરપાસમાં વરસાદ દરમિયાન સુરક્ષા માટે સેન્સર આધારિત બૂમ બેરિયર્સ લગાવાશે. અમદાવાદમાં દરેક ઝોનમાં ઓવરબ્રિજ નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી હાથ ધરાય તેવી વ્યવસ્થા કરાશે. હાલમાં નવ જેટલા ઓવરબ્રિજ નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી હાથ ધરાય તે કામને સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી છે તેમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ જણાવ્યું.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વોટર લોગિંગ સ્પોટ હતા, એને ધીમે ધીમે દૂર કરવા માટેના પ્રયત્નો અલગ અલગ વોર્ડની અંદર, અલગ અલગ ઝોનની અંદર ચાલુ રહે છે. એ પાણીને તળાવની અંદર લઈ જવામાં આવે. તદુપરાંત મહાનગરપાલિકાની અંદર 19 જેટલા અંડરપાસ આવેલા હતા. આ અંડરપાસની અંદર જ્યારે પાણી ભરાય ત્યારે એને મેન્યુઅલી હાલમાં બંધ કરવા પડતા હતા, પરંતુ નવી ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ મેડ ઇન ઇન્ડિયા આધારિત આપણે વાત કરીએ કે આ વખતે સેન્સર આધારિત આપણે વાત કરીએ કે બૂમ બેરિયર 19 જેટલા અંડરપાસોની અંદર લગાવવામાં આવશે. પરિણામે જ્યારે ચોમાસાની અંદર વરસાદ અંડરપાસની અંદર ભરાવા લાગે, પ્રથમ ભારતનું સિટી હશે કે અંડરબ્રિજની અંદર બૂમ બેરિયર સેન્સર આધારિત હશે. મહી નદીમાંથી જ્યારે પાણી આવતું હોય એ વિસ્તારના લોકોને પાણી મેળવવા માટે આપણે વાત કરીએ કે પ્લોટ એક્વાયર કરેલો હતો, પરંતુ કોઈ કારણોસર ગ્રામ પંચાયત દ્વારા અથવા તો આપણે વાત કરીએ કે મહાનગરપાલિકા દ્વારા સંકલનના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. પરિણામે જિંજર ગ્રામ પંચાયત દ્વારા જે પણ આપણે વાત કરીએ કે વળતર પેટે જે ટેક્સ અમારે આપવાનો છે એ મહાનગરપાલિકા એને જરૂરથી એનું પેમેન્ટ કરશે. એને આજના સ્ટેન્ડિંગના કામની અંદર મંજૂરી પણ આપવામાં આવી છે. જુદા જુદા 73 કરતાં વધારે ઓવરબ્રિજો આવેલા છે. દરેક ઝોનની અંદર એક એક ઓવરબ્રિજ આઈડેન્ટિફાઈ કરીને આપણે વાત કરીએ કે ત્યાં આગળ એનું બ્યુટિફિકેશન વધે, છોકરાઓ મોબાઈલમાંથી બહાર નીકળે, રમતગમત એક્ટિવિટી કરે, એટલા માટે નાના મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઓવરબ્રિજની નીચે જ એ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જ્યાં કેરમ હોય, ચેસ હોય, આપણે વાત કરીએ કે બોક્સ ક્રિકેટ હોય, તદુપરાંત બેડમિન્ટન હોય, આવી અલગ અલગ પ્રકારની જે ગેમ હોય છે. પરિણામે બાળકોમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ, તદુપરાંત આપણે વાત કરીએ કે રમતો રમે, એકાગ્રતા કેળવે, એ માટે મહાનગરપાલિકા દ્વારા નવ બ્રિજો આઈડેન્ટિફાઈ કરી આ એ બ્રિજોની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવામાં આવશે. હાલમાં જ સિમ્સ નીચેના અંડરબ્રિજ નીચે ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહે પહેલાં ઓવરબ્રિજ નીચેનું આપણે વાત કરીએ સ્પોર્ટ્સ એક્ટિવિટી માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિમાં આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નાનું ખુલ્લું મૂક્યું હતું અને આવા નવ બ્રિજોની નીચે આવનાર સમયગાળા દરમિયાન મિની સ્પોર્ટ્સ એક્ટિવિટી બનાવવામાં આવશે. ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધતી જાય છે, ત્યારે આપણે વાત કરીએ કે મોટાભાગની જે ડ્રાફ્ટ ટીપી હોય, ફાઇનલ ટીપી હોય, એના જે રસ્તા ખોલવાના હોય એ તમામ રસ્તાઓ બધા ખોલવામાં આવે, મૂવેબલ બનાવવામાં આવે. તદુપરાંત આપણે વાત કરીએ કે લેફ્ટ ટર્ન જેટલા ખુલ્લા રાખવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હળવી થતી હોય છે. પરિણામે લેફ્ટ ટર્ન બાબતે પણ યોગ્ય ચર્ચા થઈ છે અને મોટાભાગના લેફ્ટ ટર્ન ખોલવાથી ટ્રાફિકની સમસ્યા ઓછી થતી હોય છે. આ એક રોજની પ્રક્રિયા છે. એની પ્રક્રિયા હાલ સ્ક્વોડ, આપણે વાત કરીએ કે એફટેટની ટીમ દ્વારા એ સતત ચાલુ જ હોય છે. અનેક વિસ્તારની અંદર ટ્રાફિક દ્વારા, આપણે વાત કરીએ કે એફટેટ વિભાગ દ્વારા જાહેર રોડ પરથી દબાણો આ દૂર કરવામાં આવતા હોય છે.